દશામાની વ્રતકથા એક સુવર્ણ નગરીમાન રાણી તેના મહેલના જોયું તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરતી હતી રાણીને થયું કે આ વ્રત મારે પણ લેવું છે રાણીએ રાજાને વાત કરી અભિમાનથી કહ્યું હે દેવી આ બહેનો જે વ્રત કરે છે તે દશામાનું છે આપણી પાસે તો બધું જ છે આ વ્રત અને એ દશામા શું ભલું કરવાના છે તમારે એ દશામાનું વ્રત લેવાની જરૂર નથી રાજા દશામાનું અપમાન કરે છે રાણી રાજાથી સીસાય જાય છે આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી તે મહેલમાંથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત વિશે વિગતવાર જાણે છે વ્રતી બહેનોએ કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દશતા લઈ દશ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલ્યો કે મારે આ વ્રત કરવું છે પણ રાજા અભિમાનમાં અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો એક દિવસે દશામાએ રાજાને સપનામાં માવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા દિવસે પાડોશી રાજા લશ્કર લઈને ચડી આવ્યો જીવ બચાવવા રાજા તેની રાણી તથા બે કુંવરોને લઈ જંગલમાં ભાગ્યો ઘોર જંગલ રાજા રાણી પરિવાર સાથે દુઃખી થયા રસ્તામાં એક વાવ આવી ત્યાં રાજા પાણી લેવા ઉતર્યા પાછળ બે કુંવરો પણ ગયા દશામાં એ અદૃશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાનો આકોપ છે એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપ્યા તેને જ લઈ લીધા હવે એ આપશે આગળ જતા રાજા રાણીને અનેક દુઃખો સહન કરવા પડ્યા એક વાડીમાં ગયા તો ત્યાંના ફળ ફૂલ નાશ પામ્યા માળીએ આ બંને પાપી છે એમ માની માર મારી ભગાડ્યા રાજા તેમની બહેન સોનાની ગાગર માંગ ભાઈ માટે સુખડી તથા સોનાની સાંકળ મોકલે છે પણ દશામાના કોકથી સુખડી ઈંટના કકડા બની ગઈ અને સોનાની સાંકળ કાળો નાગ બની ગયો આ ગાગર પિત્તળની થઈ ગઈ આ બધું જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યો આગળ જતા એક વાડીમાંથી તેમને વાડીના માલિક પાસે ખાવા માટે ચીબડું માંગ્યું ખેડૂતને દયા કરીને એક ચીબડું આપ્યું નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીબડું ખાવું અને ભૂખ સમાવવી એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા રીસાઈને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાં ના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું

એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા મહિનો આવ્યો અમાસે એટલે કે દિવસે નું વ્રત શરૂ કર્યું દશામાં વ્રતના દશે દસ દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેમનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો તેથી અભયસેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો રાજા રાણી જંગલમાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા ત્યાં એક વાવ આવી જોયું તો વાવના કાંઠે દશામાં રૂપ ધારણ કરીને છે કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત માતાજી ને ઓળખી ગયા માના પગમાં પડી ગયા દશામાં એ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા હવે તારું અભિમાન ઓગળી ગયું છે લે તારા દીકરા તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સગલાંક સુખ મળશે તમને તમારું રાજ્ય પાછું મળશે રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્ય માંગ પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું હે દશામાં જેવા મમને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌને ફળજો જય દશામાંગ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં